બોટાદમાં ઘેલો નદીમાં ખાણ ખનીજ વિભાગના દરોડા. ગઢડાના કેરાળા રામપરા ગામ વચ્ચે આવેલી છે આ ઘેલો નદી. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની ટીમે દરોડા પાડ્યા છે. ટીમ નદીના પટમાં પહોંચતા રેતી ચોરી કરનારાઓમાં ભાગદોડ મચી છે. રેતી ચોરીમાં 1.5 લાખનો મુદ્દામાલ કબજે કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી.
તારીખ 12/7/2024ના રોજ રામપરા અને કેરાળા ગામે ગેરકાયદેસર ખાણકામ બાબતની અમને બાતમી મળતા અત્રેથી અમે તપાસ જાતે તપાસ ટીમ સાથે દરોડા પાડવામાં આવેલ, ત્યારે ઘેલો નદી પટમાં રામપરા અને કેરાલા ગામમાંથી પસાર થતી ઘેલો નદી પટમાંથી બે ચાયણાઓ અમને જપ્ત કરવામાં આવેલ છે અને ચાયણા વધુ તપાસ કરતાં એ ચાયણાના માલિક હરદીપસિંહ પ્રતાપસિંહ ખાચરના હોવાનું પણ ધ્યાને આવેલ, જે બંને ચાયણાઓને અમે અમારા ખાનગી વાહનો મારફતે ગઢડા પોલીસ સ્ટેશન ખાતે અટક રાખી અને માપણી કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.